અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા મુન્દ્રા આદર્શ કુમાર છાત્રાલયની મુલાકાત લેવાઈ. આજ રોજ મુન્દ્રા મધ્યે આવેલ ઐતિહાસિક આદર્શ કુમાર છાત્રાલયની અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા અચાનક સરપ્રાઇઝ વિઝિટ લેવાઈ હતી, જેમાં ખાસ કરીને બાળકોના રહેણાંકના રૂમો, જમવાની વ્યવસ્થા, બાથરૂમ વ્યવસ્થા, રમતગમત માટેના ગ્રાઉન્ડની સગવડતાઓ તેમજ હોસ્ટેલ પરિસરની સુરક્ષા સલામતી જેવી અનેક જરૂરી બાબતોએ અનુસૂચિત જાતિના સામાજિક રાજકીય આગેવાનો, સંગઠનના વડાઓ તેમજ યુવા અગ્રણીઓ દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં સર્વેશ્રી કાનજીભાઈ સોંધરા, મુન્દ્રા નગરપાલિકા વિપક્ષ ઉપનેતાશ્રી મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ શ્રી આંતરરાષ્ટ્રીય ભીમસેના કચ્છ, હરેશભાઈ મોથારિયા, મહામંત્રી શ્રી મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ, ભરતભાઈ પાતારિયા, સામાજિક આગેવાન અને પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ મોરચા, નારાયણભાઈ સોધમ, પૂર્વ મંત્રી મુન્દ્રા મહેશ્વરી સમાજ, ભરતભાઈ ધેડા, પ્રમુખ શ્રી આમ આદમી પાર્ટી મુન્દ્રા શહેર, નિખિલભાઈ જુવડ, ઉપપ્રમુખ શ્રી એનએસયુઆઈ કચ્છ, પરેશભાઈ ધુઆ, યુવા સામાજિક અગ્રણી મંગરા, દેવેન્દ્રભાઈ ચાવડા વગેરે દ્વારા આદર્શ કુમાર છાત્રાલયની મુલાકાતનો કાર્યક્રમ ઘડી કાઢવામાં આવેલ, જેમાં ખાસ કરીને છાત્રાલયમાં રહેતા બાળકોને જે ટિફિન દ્વારા જમવાનું મળી રહે છે, તો અહીં કાયમી કોન્ટ્રાક્ટ દ્વારા ભોજન વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને ગટરની અમુક સમસ્યા છે જેના નિરાકરણ સંદર્ભે મયુરભાઈ મહેશ્વરી દ્વારા નગરપાલિકાનું ધ્યાન દોરવામાં આવેલ, જ્યારે ભરતભાઈ પાતારિયા અને કાનજીભાઈ સોંધરા દ્વારા ઐતિહાસિક કહી શકાય એવી આદર્શ કુમાર છાત્રાલયના ભવ્ય ભૂતકાળ વિશે જણાવી અહીં સરકારશ્રી દ્વારા હાલે જે સુવિધાઓ છે એમાં વધારો કરી છાત્રાલયના બાળકોને યોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવે એ સંદર્ભે અભિપ્રાય વ્યક્ત કરેલ. એ સાથે હરેશભાઈ મોથારિયા દ્વારા વિદ્યાર્થીઓ માટે મુન્દ્રામાં વિવિધ પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ એ સાથોસાથ અહીં પ્રખ્યાત બીએડ કોલેજ અને આઈટીઆઈ આવેલ છે, ત્યારે મુન્દ્રા તાલુકા કે કચ્છના અન્ય તાલુકાઓથી અભ્યાસાર્થે આવતા વિદ્યાર્થીઓ આદર્શ કુમાર છાત્રાલયમાં મોટા પ્રમાણમાં એડમિશન લેતા થાય એ માટે આહવાન કરેલ અને આદર્શ કુમાર છાત્રાલયના પરિસરમાં સફાઈ કામ સાથે રમતગમતનો ગ્રાઉન્ડ છાત્રાલયના બાળકોને ઉપયોગી થાય એ હેતુ સુવ્યવસ્થિત કાર્યો હાથ ધરાય એ માટે સ્થાનિકે અનુસૂચિત જાતિના આગેવાનોએ નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશી અને સીઓ કાંધાણી સાહેબનો પણ ધ્યાન દોરેલ. વિવિધ છાંયડો આપતા વૃક્ષોથી સુશોભિત આદર્શ કુમાર છાત્રાલયની ઉચિતી મુલાકાત બાદ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ અમુક બાબતોને News11 ગુજરાતના માધ્યમથી સરકારશ્રી સમક્ષ પહોંચાડેલ અને મહદઅંશે અહીંની વ્યવસ્થા મુદ્દે સંતુષ્ટિ વ્યક્ત કરી સમાજના વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ પાસે આદર્શ કુમાર છાત્રાલયમાં એમના વિદ્યાર્થી બાળકો મોટી સંખ્યામાં એડમિશન લેતા થાય એ માટે અપીલ કરી હતી.
અને અહીં આદર્શ કુમાર છાત્રાલયની સમયાંતરે મુલાકાતો લેતા રહી વિદ્યાર્થી બાળકોને સારી સુવિધાઓ પ્રાપ્ત થતી રહે એ માટે તકેદારી લેતા રહેશું એવું જણાવ્યું હતું. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ હરેશ મોથારિયા છે અને હું કચ્છ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ સેલના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કાર્યરત છું. અને આજરોજ અમે સૌ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો મુન્દ્રા મધ્યે આવેલ સરકારી કુમાર છાત્રાલયની મુલાકાત લીધેલ છે અને આ મુલાકાત દરમિયાન અમે જોયું સૌએ તો અહીંની પરિસ્થિતિ જે છે એ મહદઅંશે સંતોષકારક લાગી રહી છે અને સારી એવી સફાઈ પણ છે રૂમોની અંદર અને છોકરાઓ પણ સુવ્યવસ્થિત રીતે અહીં રહી રહ્યા છે. ત્યારે ખાસ કરીને અનુસૂચિત જાતિ સમાજના અહીંયાના સ્થાનિક આગેવાન તરીકે તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીશ્રીઓને અત્રેથી મારી એક અપીલ કરું છું કે મુન્દ્રામાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ આવેલી છે, આઈટીઆઈ આવેલી છે, આર્ટ્સ અને કોમર્સ કોલેજ આવેલી છે અને સાથે બીએડ કોલેજ જે સમગ્ર ગુજરાતમાં પણ જેની નામના છે એવી મુન્દ્રાની બીએડ કોલેજ છે. ત્યારે આ તમામ ક્ષેત્રે શૈક્ષણિક રીતે જે ભણતા વિદ્યાર્થીઓ છે અને એમના વાલીઓ છે એમને અત્રેથી અમે સૌ ભેગા મળીને અપીલ એવી કરીએ છીએ કે મોટામાં મોટી અને બોડામાં બોડી સંખ્યામાં અહીં તમારા બાળકોને એડમિશન અપાવો અને એ સિવાય અમે પણ એમની સમયાંતરે વિઝિટ અને મુલાકાત લેતા રહેશું. તો અત્રેથી મારી એક સામાજિક આગેવાન તરીકે આ અપીલ છે.
અમારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજરોજ આપના માધ્યમથી જણાવવાનું છે કે આજે સરપ્રાઇઝ વિઝિટ અમે મુન્દ્રા મધ્યે કુમાર છાત્રાલયની કરી, તો એમાં અમારું થોડું કહેવાનું છે, જ્યારે અમે આવ્યા ત્યારે બહારથી જે ટિફિન વ્યવસ્થા આવે છે, તો અમારું સરકારને તેમજ વહીવટતંત્રને આપના માધ્યમથી કહેવાનું છે કે જે ટિફિન વ્યવસ્થા બહારથી થાય છે તો અહીંયા ભોજન બને અને વ્યવસ્થિત અને સારું ભોજન બને એવી માંગણી છે. કારણ કે જિલ્લા પંચાયત હસ્તક જે અમુક જે હોસ્ટેલો છે ત્યાં ભાવ એનું કંઈક 3300 3500 રૂપિયા છે અને અહીંયા જે અનુસૂચિત જાતિ નાયબ નિયામકની કચેરી તરફથી જે ખર્ચ કરવામાં આવે છે, ટેન્ડર બહાર પાડવામાં આવે છે, એ 3300 2300 રૂપિયા છે. જે પણ કોન્ટ્રાક્ટર હોય છે એને પોસાતું નથી, જેના કારણે આ ટિફિન વ્યવસ્થા કરવી પડે છે. તો સરકાર આ બાબતે થોડી ગંભીર નોંધ લે અને જે પણ વાલીઓ છે એમના વિદ્યાર્થીઓને આ હોસ્ટેલમાં એડમિશન કરાવે વધુમાં વધુ સંખ્યામાં, જેથી આ હોસ્ટેલ ભવિષ્યમાં બંધ ન થાય. અને આ બાબતે રહી વાત વિઝિટની અને મુલાકાતની, કાંઈ પણ તકલીફ હશે તો મુન્દ્રા તાલુકાની સમાજ દર મહિને વિઝિટ કરશે અને જરૂર પડશે ત્યાં ઊભી રહેશે એવી અમે ખાતરી આપીએ છીએ.
મારું નામ ભરત પાતરિયા છે. હું મુન્દ્રાનો સામાજિક રાજકીય આગેવાન છું.
હમણાં આપણે જ્યાં ઊભા છીએ ત્યાં એ એવો સ્થળ છે જે કચ્છ જિલ્લા સમસ્ત અનુસૂચિત જાતિને સારા સારા લોકો આપ્યા છે, ઉદ્યોગપતિઓ આપ્યા છે, સારા અધિકારીઓ આપ્યા છે, એવી જગ્યાએ ઊભા છીએ. પણ હાલમાં એ જગ્યાની પરિસ્થિતિ એવી છે કે જ્યાં વાર્ષિક 150થી 175થી 200 બાળકો ભણતા હતા, આજે ફક્ત 16 બાળકો ભણી રહ્યા છે. એ સરકારની નિષ્ફળતા બતાવે છે. અહીં વ્યવસ્થા જોઈએ તો જે વર્ષો પહેલાં વ્યવસ્થા હતી એવી વ્યવસ્થા અહીં છે નહીં. અહીંયાનો કોઈ સ્ટાફનો આમાં કોઈ વાંક નથી, પણ સરકાર જ અહીંયા કોઈ બિલ્ડિંગ સારી નથી બનાવતી. અહીંયા બાગ બગીચા હતા એ પણ પૂર્ણ થઈ ગયા છે. અહીંયા રમવાનું કોઈ મેદાન નથી, એટલે બાળકો અહીંયા આવવા માંગતા નથી. અમે 2020-22ના ભરપૂર પ્રયાસો કર્યા સમસ્ત ટીમે, છતાંય હમણાં અહીંયા 16 જ વિદ્યાર્થી છે, જેથી શિક્ષણ ઉપર અનુસૂચિત જાતિ અને જનજાતિના શિક્ષણ ઉપર એની અસર પડી રહી છે. તો સરકારને અત્યારથી અમે વિનંતી કરી છે કે અહીંયા જે છે વ્યવસ્થાઓ વધાવે અને એડમિશન ટાઈમે એની ભરપૂર એનો પ્રચાર પ્રસાર કરે, જેથી અહીંયા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ થાય, અહીંયા કાયમી વોર્ડન આપે, અહીંયા પૂરતો સ્ટાફ આપે, એવી અમારી અત્યારથી સરકાર સમક્ષ માંગ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।